નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો આલાપ ન્યૂઝ.
જંબુસર તાલુકાના કારેલી ગામમાં દેવીપૂજક સમાજના પાંચ મકાનો ઉપર ગામના જ લોકોએ મોડી રાત્રે jcb ચલાવીને પાંચ મકાનોને ખંડેર બનાવી દેતા જંબુસર તાલુકામાં ચકચાર મચી જવા પામી છે. સમાચાર માધ્યમોમાંથી જાણવા મળ્યા મુજબ જંબુસર તાલુકાના કારેલી ગામનો એક દેવીપૂજક સમાજનો યુવાન ગામના જ એક પડિયાર સમાજની કોઈ પરિણીતાને પોતાની સાથે લઈને ભાગી ગયો હોવાની વિગતોના આધારે ગામના જ વ્યક્તિ આ દેવીપૂજક સમાજના યુવાનના ઘરે ગયા હતા અને તેમનો દીકરો અમારા ભાઈની પત્નીને લઈને ભાગી ગયો છે એવી રજૂઆત કરી હતી. જેથી આ યુવકના પરિવારના જનોએ એ પકડાય તો એને મારી નાખજો, અમને કોઈ વાંધો નથી એવું કહ્યું હતું. પરંતુ તેમ છતાંય ધમકી આપીને ભાગી ગયેલા આ ગામના યુવાનો રાત્રિના અંધારામાં jcb મશીન લઈને ફરી ત્રાટકી પડ્યા હતા અને આ દેવીપૂજક સમાજના પાંચ મકાનો ઉપર આ jcb ફેરવી દેતા આ મકાનોને જમીનદોસ્ત કરી નાખ્યા હતા. આ મકાનોને પારાવાર નુકસાન થતાં ગરીબ દેવીપૂજક સમાજના માથે રાતના અંધારામાં આફત તૂટી પડી હતી.
મકાન અમારે તોડવા આવ્યા, એના કારણે અમે પોલીસ સ્ટેશનમાં આવ્યા. વગર નોટિસે અમારું મકાન તોડી કાઢે. અમને આગળ જણાવ્યું નહીં કે આગળ કીધું નહીં. જફા હતી એમની બીજી જોડે અને અમારા મકાન તોડી નાખ્યું.
ટોટલ કેટલા મકાન તૂટ્યા છે?
પાંચ મકાન તૂટી જ ગયા.
પાંચ મકાન.
પાંચ. કોઈ જાતની કોઈની વાત માની ના એમને, અને કોઈનું સાંભળ્યું ના, સરપંચનું નહીં સાંભળ્યું, કોઈનું સાંભળ્યું નહીં અને કોઈની વાતે નહીં માની. હું જે દારૂ પીને આવ્યા અને કે અમારે તોડવાનું એટલે તોડવાનું જ, કોઈની વાત અમારે સાંભળી નહીં. હરગાવી દેવાના અને તમારા મકાન અમારે તોડી નાખવાના, બીજી કોઈની વાત અમારે સાંભળી નહીં ગઈ એમ કહીને બધું તોડી નાખ્યું. સરપંચ નહીં આવ્યો અને નોટિસે નહીં આવી અને કશું આવ્યું નહીં.
કે અમે આ તોડીએ, હું તો હમું એમને કહેવાનું હોય કે અમોને દબાવવા સરપંચ આવે. ગુનો કર્યો પેલા છોકરા એને નામોસી બધી અમારી પર આવી.
અમારો ખર્ચો કોણ આલે?
આમાં પતરા આ મજૂરી કરી કરીને લાવીને ઘરમાં નાખીએ તે બધું.
મજૂરી.
મગરિયા દસ તો મારી મગરિયા માય કાઢી એમને jcb જોડે અમે મગરિયાનો ધંધો કરીએ.
બધું દબાઈ ગયું, અમારા ઘરને બરફા દીધું.
વેડચ પોલીસ સ્ટેશનમાં છ ઈસમો વિરુદ્ધ કાયદેસરની ફરિયાદ નોંધવામાં આવી છે અને વેડચ પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરી છે. કાયદાકીય પ્રક્રિયાના આધારે કામગીરી કરવામાં આવશે.